ચાલો, આજે આપણે ઇતિહાસના એક એવા સફર પર નીકળીએ જેણે આપણે વિચારવાની અને દુનિયાને જોવાની રીતને હંમેશા માટે બદલી નાખી. આ એક એવા યુગની વાત છે જેણે જ્ઞાન અને સત્યની વ્યાખ્યા જ નવી રીતે ઘડી.
અને આ આખી વાતની શરૂઆત થાય છે ફક્ત ત્રણ લેટિન શબ્દોથી, નુલ્લિયસ ઇન વેર્બા. તમને કદાચ નવાઈ લાગશે, પણ આ ત્રણ શબ્દોએ એક એવી વૈચારિક ક્રાંતિ જગાવી જેની અસર આજે પણ આપણે અનુભવીએ છીએ. ચાલો સમજીએ કે આ કેવી રીતે થયું.
તો આ શબ્દોનો સીધો સાદો મતલબ થાય છે, કોઈની વાત પર વિશ્વાસ ન કરો. આ સૂત્ર હતું લંડનની પ્રખ્યાત રોયલ સોસાયટીનું, જે તેમણે 1662માં અપનાવ્યું હતું. પણ આ ખાલી શબ્દો નહોતા હો, આ એક આખું સિદ્ધાંત હતો, એક મંત્ર હતો. કોઈ પણ વાતને ફક્ત એટલા માટે સાચી ન માની લો કારણ કે કોઈ મોટા માણસે કહી છે. એને તથ્યો અને પ્રયોગોની કસોટી પર ચકાસો.
હવે કોઈની વાત પર વિશ્વાસ ન કરો. આજે આપણને આ સાંભળવામાં કદાચ બહુ સામાન્ય લાગે, નહીં? પણ એ જમાનામાં આ વિચાર એક રીતસરનો બળવો હતો, એક ક્રાંતિ. ચાલો જોઈએ કેમ.
પણ આ વાત આટલી મોટી કેમ હતી? એ સમજવા માટે આપણે થોડું ભૂતકાળમાં જવું પડશે અને ત્યાં જઈને એક બહુ જ મૂળભૂત સવાલ પૂછવો પડશે.
તો સવાલ એ છે કે આ વૈજ્ઞાનિક ક્રાંતિ પહેલાં સાચું શું છે એ નક્કી કેવી રીતે થતું હતું? જ્ઞાનનો અસલી આધાર શું ગણાતો હતો?
તો ચાલો એ જૂના નિયમોને જરા ખોલીને જોઈએ. એ સમયે મુખ્યત્વે બે વિચારધારાઓ ચાલતી હતી, જેના આધારે સત્ય નક્કી થતું. એક તરફ હતું જેને જસ્ટિફાઈડ ટ્રુ બિલીફ્સ કહેવાય છે. એનો મતલબ, જો કોઈ મહાન વ્યક્તિ કે કોઈ જૂના ધર્મગ્રંથમાં કંઈક લખેલું છે, તો બસ એ જ સાચું, વાત પૂરી. અને બીજી તરફ હતો એમ્પિરિસિઝમ, એટલે કે અનુભવવાદ. આ વિચારધારા માનતી હતી કે ભાઈ, આપણે જે આપણી આંખોથી જોઈએ, કાનોથી સાંભળીએ કે સ્પર્શથી અનુભવીએ, બસ એ જ સાચું જ્ઞાન છે.
પણ મજાની વાત એ છે કે આ બંને રસ્તાઓ જ્ઞાનને કોઈકને કોઈક સત્તા સાથે બાંધી દેતા હતા. એકમાં સત્તા હતી મોટા લોકોની અને પુસ્તકોની, તો બીજામાં સત્તા હતી આપણી પોતાની ઇન્દ્રિયોની. પણ શું આપણે આપણી ઇન્દ્રિયો પર 100% ભરોસો કરી શકીએ? એ પણ ક્યારેક આપણને છેતરી જાય છે, ખરું ને?
આનાથી એક બહુ મોટો અને ગંભીર પ્રશ્ન ઊભો થયો. જો કોઈના કહેવા પર પણ ભરોસો ન કરાય અને પોતાની ઇન્દ્રિયો પર પણ સંપૂર્ણ ભરોસો ન કરી શકાય, તો પછી આપણે ખરેખર કંઈ પણ જાણીએ કેવી રીતે? સત્ય શોધવાનો સાચો રસ્તો છે કયો? અને બસ આ જ સવાલના જવાબમાંથી એક એવી બૌદ્ધિક ક્રાંતિ જન્મી જેણે પશ્ચિમી દુનિયાની વિચારવાની રીતને હંમેશ માટે બદલી નાખી.
આ યુગ ઇતિહાસમાં the enlightenment એટલે કે જ્ઞાનનો યુગ તરીકે ઓળખાયો. અને આ ખાલી કોઈ સમયગાળો નહોતો, આ તો એક આખી વિચારધારા હતી, એક એવી ચળવળ જેણે પરંપરાગત સત્તાને ખુલ્લો પડકાર ફેંક્યો. એનો સંદેશો સાફ હતો: સવાલ પૂછો, પુરાવા શોધો અને કોઈની પણ વાત એમ જ માની ના લો.
અને એની અસર, ઓહો, ખૂબ ઊંડી હતી. નૈતિકતાની વાત કરીએ તો વ્યક્તિની સ્વતંત્રતાનો વિચાર સામે આવ્યો. રાજકારણમાં લોકો કહેવા લાગ્યા કે કોઈ એક વ્યક્તિનું નહીં, પણ કાયદાનું શાસન હોવું જોઈએ. અને આખરે આ જ વિચારોમાંથી લોકશાહી જેવી મહાન વ્યવસ્થાનો પાયો નંખાયો. અને હા, આ જ બૌદ્ધિક બળવાની આગમાંથી જન્મ થયો આધુનિક વિજ્ઞાનનો. ચાલો, એ પણ જોઈએ કે આ કઈ રીતે થયું.
જુઓ, વૈજ્ઞાનિક ક્રાંતિ કોઈ અલગથી નથી થઈ. એ તો આજે સત્તાને પડકારવાની મોટી લહેર ચાલી રહી હતી ને, એનો જ એક બહુ મહત્વનો હિસ્સો હતી. સાચું કહીએ તો વિજ્ઞાન જ આ બળવો કરવા માટેનું સૌથી શક્તિશાળી હથિયાર સાબિત થયું.
અને અહીં આપણી વાર્તામાં ફરી એન્ટ્રી થાય છે રોયલ સોસાયટીની. 1660માં બનેલી આ સંસ્થાએ શું કર્યું? એમણે સવાલ પૂછવાની અને પુરાવા શોધવાની આ જે નવી રીત હતી ને, એને એક વ્યવસ્થિત માળખું આપ્યું, એક સંસ્થાકીય રૂપ આપ્યું. તો હવે આપણે ફરીથી એ જ ત્રણ શબ્દો પર પાછા આવીએ, નુલિયસ ઇન વર્બા. હવે ખ્યાલ આવે છે? આ ખાલી એક સૂત્ર નહોતું, આ તો સત્તા સામેની આખી વૈચારિક ક્રાંતિનો ઝંડો હતો. એક ઘોષણા હતી કે હવેથી જ્ઞાનનો આધાર કોઈના શબ્દો નહીં, પણ નક્કર પુરાવા હશે.
સારું, આ બધી તો થઈ જૂની વાતો, પણ સવાલ એ છે કે 350 વર્ષ જૂનું આ સૂત્ર આજે આપણા માટે કેમ મહત્વનું છે? શું લેવા દેવા?
કારણ કે કોઈના કહેવા પર ન જાઓનો આ વિચાર એ જ તો આધુનિક વિજ્ઞાનનો પાયો છે. આજે આપણે જે દવાઓ લઈએ છીએ, જે સ્પેસ ટેકનોલોજી વાપરીએ છીએ, એ દરેક વસ્તુ, દરેક શોધ, બધું જ આ એક સિદ્ધાંત પર ટકેલું છે. કોઈ પણ વાતને ચકાસો, એનું પરીક્ષણ કરો અને જ્યાં સુધી નક્કર પુરાવા ન મળે ત્યાં સુધી એને સ્વીકારશો નહીં. આ એક જ વિચારને કારણે માનવજાતે આટલી બધી પ્રગતિ કરી છે.
અને આ વાત આપણને આજના સમયના એક બહુ મોટા સવાલ પર લાવીને ઊભી રાખે છે. વિચારો, આજના ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાના જમાનામાં જ્યાં ચારે બાજુથી માહિતીનો ધોધ વહી રહ્યો છે, સાચું શું અને ખોટું શું એ પારખવું મુશ્કેલ છે. ત્યાં આ નુલિયસ ઇન વર્બા, એટલે કે કોઈની વાત પર વિશ્વાસ ન કરો, નો સિદ્ધાંત આપણે આપણા જીવનમાં કેવી રીતે ઉતારી શકીએ? ખરેખર આ એક વિચારવા જેવો સવાલ છે, નહીં?